હાય દોસ્તો, ફરીથી તમારું સ્વાગત છે મારું એક નવા બ્લોગમાં. આજે હું આવ્યો છું પાટણની અંદર લીંબોજ માના મંદિરે દર્શન કરવા. તો દોસ્તો, તમે જોઈ શકો છો મહેલાની વચ્ચોવચ્ચ, સોસાયટીની વચ્ચોવચ્ચ લીંબોચમાનું મંદિર બનાવ્યું છે. અને આ લોકોનું દોસ્તો એવું કહેવું છે કે લીંબોચમાનું ઘણો બધી અમારી પર પ્રાર્થના છે અને ઘણો બધો એવો વિશ્વાસ છે કે જેથી અમારો લીંબોચમાં કામ કરે છે. ઘણી બધી પબ્લિક દૂરથી પણ લીંબોચમાના દર્શન કરવા આવે છે દોસ્તો. તો લીંબોચમાનું મંદિર તમે દોસ્તો જોઈ શકો છો, બહુ મોટું મંદિર છે, પ્રખ્યાત મંદિર છે અહીંયાનું. તો દોસ્તો, તમને હું દર્શન કરાવું લીંબોચમાના. તો દોસ્તો, તમે જોઈ શકો છો મંદિર સોસાયટીની વચ્ચે વચ્ચ મંદિર બનાવ્યું છે દોસ્તો લીંબોચમાનું. તો લીંબોચમાના દર્શન દોસ્તો તમે કરી શકો છો. જય લીંબોજમાં. લીંબોચમાની બહુ એવી પ્રથમ કૃપા છે. અહીંયા ઉપર હર લોકોની મનોકામના અહીંયા પૂરી થાય છે. દૂર દૂરથી પબ્લિક લીંબોચમાના દર્શન કરવા દોસ્તો આવે છે. તો કોમેન્ટમાં જય લીંબોચમાં જરૂરથી લખજો અને લીંબોચમાનું મંદિર દોસ્તો તમને કેવું લાગ્યું એ કોમેન્ટમાં જરૂર જણાવજો. જય મા લીંબોચમાં.